એટલે ભૂપત, કરે
હા હા મફુ,
તમારે તો જલસા છે, કેવા ઢાઢા સાયલે બેઠા છો જાણે હું
ચમ છો કો? આવો લ્યા, તણ શું કરો હવે? તાર નરવા છે એકદું બે.
હે. એટલે કોમે આવ્યો થોડો, એટલે 500 રૂપિયા જોતા હતા.
શું 500 રૂપિયા જોવું એમ? પૈસા તો પડ્યા છે, પણ મારું 2000ની નોટ છે, પણ નકલી છે.
કેમ ચોથી આવી આવી નકલી હાથમાં?
એટલે મારી છે બંડલમાં આવી ગઈ, કોઈ ખબર પડી નહીં મને.
ઓહો,
હવે શું કરું કે
એટલે યાર તમે શું આવા નવા રહો, કેટલા દાડા રહો તારે? ચેતન થઈને ગણવી પડે કે
ગણતે આપણને તો ચો ખબર પડવા, તો ગલ્લા વાળે કીધું.
હવે શું કરશો તારે? એ લાવો, એ નોટ એમ કરો, મારે ફાઈન લાવો.
અરે તો જો આ રહી, આ રહી.
આ તો નકલી જ છે જ, જ્યાં ખાતાની છે.
હા ઓય જો.
તો આપણે એક આઈડિયા કરો, કોને છે ને રોડ પર જઈને તું મેલ અને હું શેટો બેહું અદણ્યો થઈને, એટલે કોઈ એવો મૂર્ખો તને લાગે ને મોણા આ નોટ પર હાથ ના આગળ તારે એ વખત પકડી લેવાય, બે જણાને વેટાવાનું.
હા બરોબર. હા હા બરોબર. હા અમારો છે એ સારું.
હા, એટલે હું આવ્યો, આપણે 500,000 તો હાલ છે કે.
અરે 500 ના અડધા છે તો આપણા 2000 ના અડધા છે તો 1000 થાય, તો તને 500 આવી દેવે આમાંથી.
હા હા હા, મેં તો આપણે કરીએ કોકે યાર, મને પૂછું.
હેડો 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 ખટાકડા. એટલે મને તો મારું બેટું આમાં નહીં, મગજ જ નતું દોડતું.
વાપડો વાપડો, હું પેલી શેઠ તો બેસ્યું અને આ રોડ પર મેલ દઉં હું, બરાબર?
હા બરોબર.
એટલે હું
એટલે મારે તો કોકના આવતો ભાળીને ખાલી હોમું હેડી જવાનું છે ને.
હા હોમો હેડી પેલાનો હાથ નાખે ને એટલે તમારે પકડી લેવાય.
હા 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 જોરદાર.
મારીને તારી મારીને તારી થાય ને એમાં એરા કોક કરશે એટલે એને આપણે પ્યારાઈ દઈએ.
વચમાં આવીને તું સમાધાન કરી જાજે.
હા, હું સમાધાન જ કરવા આવું.
હાર બરોબર.
હો
હારું હારું. આટલા મેલો વચ્ચે વચ્ચે એટલે દેખાય.
હા, બરોબર, સાચી લાગે એ મેલવાની.
હા બરોબર.
હા હા, હું પેલી પેલી બેસી જો
એ હો પડી. અને હું આમથી આવું ને, હું આમથી આવું.
હોય. હા હા, કોઈ દેખાય ને એટલે તમારે હેડી નીકળવા.
એમાં શું ચિયો વળ્યો છે?
એ હોય, હા જા.
હું જઉં હો, પછી તાર ટાઈમે આવી જજે.
તું નમ
લે આ નોટ પડી લે. એ
એ ભાઈ મારી છે ભાઈ, મારી.
યાર, મારા હાથમાં આવી જો.
આ તો આ મારા હાથમાં આ અડધા ઉપર 75% અડધા ઉપર મારા હાથમાં not.
આ તો અડધી અડધ મેં પકડી છે. ના યાર, આ તો મેં પકડી, અડધી અડધ મેં પકડી.
Not મારી યાર, આવો તમે ના કરો યાર. નોટ મારી છે, મેં મન દડી પેલા મેં જોઈ હતી યાર, ડાયરેક્ટ not મારી, આ નોટ મારી, મેં પેલા મેં હોય જોઈ છે નોટ.
ના યાર, હું જોઈને ડાયરેક્ટ ઊંધો પડી નોટ લીધી યાર. હું યાર, હું તું જોઈ પણ હું ડાયરેક્ટ પડીને લીધી. તું જોવી તો ખરા વાત કરે.
નોટ મારી યાર, તમે યાર હાવ યાર.
હું છે રે, હું છે યાર?
આ ભાઈ આ નોટ કના હાથમાં વધારે, મારા હાથમાં છે કે નહીં? આ જો
એટલે આ જોજો યાર,
કના હાથમાં વધારે
એટલે આ તો 2000 ની છે.
તો પેલા મેં જોઈ યાર, નોટ કના હાથમાં વધારે હતો.
એટલે ભાઈ આ ભાઈના હાથમાં વધારે છે યાર.
આ જો
તો પછી
તો પછી શું કરું? હું હાલ લ્યો.
એટલે બરોબર, હું કેમ કરો?
મેં પોટા 25% મેં પકડી.
એટલે ભાઈ યાર તમારા પાસે ઓછી છે, તમારા હાથમાં ઓછી છે યાર, આ ભાઈના હાથમાં વધારે. કેમ કરો, હજાર હજાર લઈ લો યાર.
શું કરું?
ના હોય યાર, 1000 રૂપિયા અડધા ઉપર મારા હાથમાં યાર, 1000 રૂપિયા થોડા આલુ યાર હું.
તો એમ કરો તમે 1500 તમે લઈ લો, 500 ના લ્યો. ના તમને એ બે હતું હોય તો આ ભાઈએ યાર ચોથા ભાગની તો પકડી છે યાર.
હા તો એમ કરો,
ઉભા રહેજો, ઉભા રહેજો, છોડી દેજો, હું ચેક કરું.
હા, મારા પાસે ચોથા ભાગની.
ઉભા રહેજો, ઉભા રહેજો.
આ જો માપી લે બરાબર, વિશ્વાસ નહીં આવતો મને. આ જો આટલાથી આ રહ્યું ને, આટલા જ મારા ભાગની.
આ તમારે ત્રણ ભાગની છે યાર.
તો 1500 રૂપિયા મારા આવે ને?
ઓય
હા,
સારું, એવા તો 500 રૂપિયા તમે રાખો, તમારે જેવા લુખવાડ નહીં. હાલ હાલો 500 રૂપિયા
આ તો લાવો હડો તાર,
તો
હાલો.
એ 500 લાવો.
500 રૂપિયા તમે આલો ને બે એની હજારની નોટ લઈ જાઓ.
નોટ આવી ગઈ,
હા લાવો હડો, 500 નોટ લાવો.
નોટ આવી ગઈ, લ્યો ભાઈ.
લ્યો, તમારો ઝઘડો ફિનિશ.
મારા તો મારા હાથમાં આવી જાય તો મેં હાલ લીધી.
હા લ્યો, હું જાઉં હવે.
મારા હાથમાં વધારે છે.
હા જો તમે તાર, હા જો
હો,
તો લઈ લે 2000 ની, આપડે તો દિવાળી કડા ધડા થઈ રહે હે.
એમાં શું લડવાનું હોય યાર?
કોઈને બતાવી નહીં, હવે મિલ દેવા દ્યો. પછી 500 આલ્યા.
લઈને તો હેડે આઈ ગયો કે નહીં? તારે તો એમ હોય. લ્યો લ્યો.
જા લે, આ દિવાળી કર તું ચાલે મારા ભાઈ.
હા,
જ્યાં આવે છે દુકાન જાય ને તાર ખબર પડે પેલો દુકાન વાળો સણકાવશે ને તાણે.
એ તો ઓય લા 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 જો કુત્તા તો એમ હોય યાર.
હેડ હવે ઘર.
તારે
મારો જબર મેળ આવ્યો.
જો મારા છોકરો ભણાય છે ગમે એમ ફોડે
હું તો વિચારમાં પડ્યો હતો, ચો વટાયો ચો વટાયો, લઈ જો.
તો જ્યાં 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 ગાય ગાય જ્યાં છે.
નાલ થઈ ગયો, નાલ થઈ ગયો.
બલ્લુ નો ગલ્લો ખુલ્લો, આ તો નોમું હાલ દો. કઈ માજ માજ કરાવે વળી, પૈસા હાલતા નહીં, પૈસા હાલતા નહીં. આ તો બધા હાલ દો. બોલો બલ્લુ ભાઈ,
હા બોલો, આવો.
બોલો.
મજા મજા. પેલા પૈસા આલો ગયા તમે તો પૈસા નહીં આલતા કઈ શું વાત છે?
તમે પૈસા હાલવા જ આવ્યો યાર. તાણે આ તો 2000 રૂપિયા લઈને આવ્યો હું. લ્યો તમે તાર આપણે જેટલું નોમું હોય બધું કાપી લ્યો તમે તાર.
તો તમે મારી દિવાળી કરાયેલી છો. તમારે 1800 રૂપિયા નોમું છે
હા, તે 1800 કાપીને 2 રૂપિયા ફટાફટ પાછા આલો હેડો. આપણે કોઈનું નોમું રાખતા જ નહીં.
એટલે તમારે 2 રૂપિયાનો ફોફાડ તો તમે 2000 ચોથી લાયા, હું એમ કઉ છું.
એવું ના હોય યાર, બે બે રૂપિયાના ફોફા તો તમારે ક્યાં દાળ બાકી રહ્યા હાલવા ના આયા ફટ લઈને ચોથી લાય ચોથી લાય પાડા પાડી નું કોમ તમે તાર.
મને નવાઈ લાગે છે તમારી, પણ આ નોટ જોઈ લ્યું પેલા એક વખત, કેમ કે અત્યારે કઈ કલરે કરી દેતા હોય.
તાણી નોટ તો એ કલર ના હોય યાર, નોટ તો બરોબર જ છે. એ તો પછી તમે બધી વાત કરું હું. તમે
તમારે તમે હાથા અમે ખબર કે તમે ખોટા ના, આપણે ચેક કરવા શું જાય, ચેક તો કરી લ્યું કે તાણે.
હા, ચેક કરી લ્યો તમે તાર.
એટલે આમાં પેલો તોબાનો દોરડો આવે દેખાતો નહીં. આ નોટ યાર નકલી છે યાર.
નકલી ના હોય યાર, આટલી નોટ હે યાર. હું
એટલે ભાઈ હું રાત દાડો ગલ્લા પે બેહું, મને બધી નોટોનો મને અનુભવ છે. આવ્યો મેં કેટલી ફેવરી નાખી.
આ નહીં, આ પેલા બાપુ નહીં દેખાતા તો
બાપુ તો દેખાય નોટમાં તો તાર બધી જ આપણા ઓયથી જ જોવાનો છે. દોરડો છે ને એ હોનેરી કલરનો દોરડો હોવો જોવે. આ નોટ નકલી છે, તમે કોઈને ભટકાઈ લાગે.
આ નોટ નહીં લ્યો તમે?
એટલે કદી ની કદી ના એમાં નકલી નોટ લઈને આવ્યા તમે યાર. હું
અલ્યા તારે મારા તો 500 રૂપિયા ગયા યાર. 500 રૂપિયા લઈને કલર કરી ગયો મારો.
કોણ હતું?
એક દાણો હતો યાર, અડધી નોટ એને પકડી, અડધી મેં પકડી. મેં 500 રૂપિયા આલ્યા, કીધું વધારે મેં પકડી દીધા, તે 500 એને આલ્યા, 1500 મેં રાખ્યા. તો કલર થઈ ગયો. હાથું બોલો કે યાર આટલી હશે કોક દો કે ફેર.
એટલે ખરેખર યાર હું રાત દાડો જેટલી નોટો જો મારે આવક જાવક ચાલુ જતી હોય એટલે નોટો હું તરત ઓળખું છું. એટલે આ નોટ નકલી છે, તમારે હજી સુધી તમે જો મોણા મળે બરોબર, ના કે બાકી તમારા ભાયક અને નોમું મારું ગમે તે કરીને ચૂકતે કરી દેજો.
જાજો તમે યાર હવે.
નોમું યાર હવે ભૂલી જાજો કે યાર એટલું
ના યાર, દિવાળી કોઈ બાય ના પૂછે, કેવી વાત કરો તમે યાર.
તમે યાર અમે ગલ્લો બંધ નહીં કરવાનો, રિક્ષા નહીં લાવવાની તમારે?
મારે રિક્ષા લાવવાની, ગલ્લો મારે બને કરો, પણ તમે થોડા ઘણા ટેકો કરો, અમારે ટેકો કરો મને. જો તમે જાજો તો જો પેલા પકડજો હોય તો જે દેખાય તો.
અલ્યા, સારું.
કદી ની કદી ના આયા, એમાંય નકલું લઈને આયા. કંટાળી ગયો હું આ ઘરા ગથી તો. શું કરવાનું એક તો પેપરે હોતું નહીં.
અલ્યા, કાકો બરાડિયા ગોમડાના કાકો મારો કલર કરી ગયા, શું કરવાનું હવે? 500 રૂપિયા ગયા ને નોટા નકલી ભટકારી ગયા. બલ્લુ એ ના લીધી, બલ્લુ તો એમનેમ લઈ લીધી તો મજા આવત. એમ તો નકલી 1800 રૂપિયા લેવાના હતા.